લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ પઢિયારે વોર્ડ નંબર એક, બે અને ત્રણમાં જનસંપર્ક યાત્રા કરી. આજે વડોદરાના છાણી વિસ્તારમાં આવેલ રામા કાકા મંદિરથી જનસંપર્ક યાત્રા શરૂ થઈ હતી, જે સંપર્ક યાત્રા વોર્ડ નંબર એક, બે અને ત્રણના વિસ્તારોમાં ફરશે. રામાકાકા મંદિરથી સરદાર ચોક, છાણી શાક માર્કેટ, માળી મહોલ્લો, નરસિંહજી મંદિર, સરદાર ચોક, અમીનનગર જેવા અલગ અલગ વિસ્તારોમાં જનસંપર્ક યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. હાર પહેરાવીને ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરાના કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા અમીબેન રાવત, નિશાંત રાવલ, કોંગ્રેસ પ્રવક્તા કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ, કાઉન્સિલર ઝા ભરવાડ, કાઉન્સિલર હરેશભાઈ પટેલ, મહિલા કાર્યકર્તાઓ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Raopura વિધાનસભા મત વિસ્તાર વોર્ડ નંબર એક, બે, ત્રણમાં આજે ફેરણીનો કાર્યક્રમ છે. વડોદરા લોકસભા બેઠકના તમામ આગેવાનો સાથે જોડાયા છે. સાથે આ વોર્ડના કોર્પોરેટરશ્રીઓ ભાઈ શ્રી હરીશભાઈ પટેલ, મહાનગરપાલિકા નેતા વિપક્ષ અમીબેન, પુષ્પાબેન, એ તમામ લોકો આજે અમારી સાથે અહીંયા જોડાયા છે. લોકસભાના ઇન્ચાર્જ પથ્થુભાઈ, શહેર પ્રમુખશ્રી અને અન્ય કાર્યકર્તાઓ સાથે લોકસંપર્ક માટે, જનસંપર્ક કરવા માટે અત્યારે નીકળ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.